હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું લીલા લસણની ભાજી, જે ફક્ત શિયાળામાં જ બનાવવામાં આવે છે. એકદમ ટેસ્ટી એવી ભાજી બનીને તૈયાર થઈ જશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને ક્લિક કરજો. લસણની ભાજી બનાવવા મેં અહીંયા લસણ અઢીસો ગ્રામ લીધું છે, તેને ધોઈને સાફ કરી લીધું છે અને કોરું થોડુંક કરી લીધું છે. હવે એક પેનમાં બે ચમચી ઘી એડ કરવાનું. તો ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકાય, પણ આ ભાજી ઘીમાં બહુ સરસ લાગે છે. તો ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં એકદમ થોડીક બે પિંચ જેટલી હિંગ એડ કરીશું અને હવે તેમાં આપણી ધોયેલી ભાજી એડ કરી લેવાની. તો આ રીતે ભાજી તમે બનાવશો ને તો બહુ સરસ લાગશે, ટેસ્ટી એવી. કોઈ પણ એક રસાવાળું શાક બનાવી હોય અને એની સાથે આ શાક પણ બાજુમાં બનાવી શકાય. તો આ રીતે મિક્સ કરી લઈશું અને તેનું ઢાંકણ બંધ કરી લેવાનું અને તેને બે ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો ત્રણ મિનિટ પછી આપણે ભાજી ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે કેટલી ઓછી અહીંયા ભાજી થઈ ગઈ છે. તો આ ટાઈમે હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. જો આપણે પહેલાં મીઠું એડ કરીશું ને તો મીઠું વધારે ઓછું પડે, જેથી આ રીતે ભાજી થોડીક ઓછી થઈ જાય ત્યારબાદ તેમાં મીઠું એડ કરવાનું. તો અડધી ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે, અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અને હવે ઢાંકણ બંધ કરી લેવાનું અને પાછું ભાજીને બે મિનિટ જેવું થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ભાજી એકદમ સરસ એવી આપણી થઈ ગઈ છે. તો હવે તેમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરવાનો અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે બનાવેલી ભાજી એકદમ ખાવાનો ટેસ્ટ વધારી દેશે અને આને ટિફિનમાં પણ ભરી શકાય છે. તો કેટલી પરફેક્ટ એવી આપણી ભાજી બની ગઈ છે. તો આ ભાજીને ફક્ત શિયાળામાં જ બનાવવામાં આવે છે, કેમ કે શિયાળામાં જ લીલું લસણ મળતું હોય છે. તો એકદમ સરસ આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ગરમ ગરમ ભાજી સાથે રોટલા, રોટલી કે દાળ ભાત સાથે પણ આ ભાજી બહુ સરસ લાગે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.